રાજકોટમાં વાગુદડ ગામે શ્રીનાથજીની મઢીના મહંત વિવાદમાં ફસાયા. શ્રીનાથજીની મઢી આશ્રમમાંથી ગાંજો મળી આવ્યો. આશ્રમ ખાતે એસઓજીની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી, જેમાં આશ્રમમાંથી ગાંજાના બે છોડ મળી આવ્યા. એફએસએલની તપાસ બાદ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. સોમવારે રાત્રે કાલાવાડ રોડ ઉપર મહંત યોગી ધર્મનાથે જીએસટી અધિકારીની કારના કાચ તોડી રોડ બાનમાં લીધો હતો. પોલીસે મહંત યોગી ધર્મનાથની અટકાયત કરી તપાસ શરૂ કરી છે.
અહીંયા સાહેબ બધાએ આવી ગયા છે સરકારી તંત્ર અને આગળની કાર્યવાહી લોકો તપાસ હાથ ધરી છે. હવે આગળમાં જોતા સાહેબ અહીંયા આ આશ્રમ બાપુએ કર્યો છે, 2.5-3 વર્ષ થયા. એમનું મેં ટીવીમાં આર્ટિકલ જોયું હતું, 2.5 વર્ષ થયા એ રહે છે, પણ હમણાં 2-3 દિવસ પહેલાં રોડ ઉપર એને કંઈક ધૂમ મચાવી હતી, થોડીક બબાલ થઈ હતી અને અહીંયા બધા તપાસ કરતા અંદર ગાંજાના 2 છોડ મળી આવેલા છે.
આ જે આશ્રમ છે આ સરકારી જમીન ઉપર છે કે?
આ આશ્રમ છે એ વડવાજડીનો ખરાબો છે અને આમાં મામલતદાર સાહેબને જાણ કરી છે, કલેક્ટર સાહેબને પણ આપણે જાણ કરી દેશું, એ એમના અંડરમાં આવે છે.
એ પ્રવૃત્તિ શું છે સાધુની?
સાધુની પ્રવૃત્તિ સાહેબ આ પહેલાં છે ને એ પૂજાપાઠ કરતા મેલડીમાના માતાજીનું મંદિર છે એટલે, અને પછી એમને એક રૂમ બનાવી હતી અને આગળમાં એ ભક્તો અહીંયા આવે એના માટે એ દોરા ધાગાને દાણા જોતા.
ખાસ કરીને કયા કયા વારે આ દોરા ધાગા કઈ જોવામાં આવતા એવું કઈ ધ્યાનમાં આવ્યું છે?
ના, એ સતત સાંજે અહીંયા હોય, સાંજનો ટાઈમ જોવાનો હતો એટલે ભક્તો આવે એટલે ગમે ત્યારે જોઈ દેતા, એનો કોઈ નિયમ નહોતો કે ભાઈ સોમવારે કે મંગળવારે એવું.
પેલા એમનો વ્યવસાય શું હતો?
અહીંયા.
આગળ મેં આર્ટિકલની અંદર વાંચ્યું તો એમનો વ્યવસાય બાંધકામનો હતો નાનો મોટો,
એમાંથી સાધુ થઈ ગયા.
એમાંથી એ સાધુ થઈ ગયા. આપણને એનો બહુ આઈડિયો નથી એમ.
બીજી શું પ્રવૃત્તિ થાય અહીંયા આશ્રમમાં? નશાના બે છોડ, ઓલા ગાંજાના મેળા, બીજું કઈ થાય છે ગેરકાયદેસર?
ના, હું સાહેબ અહીંયા આવતો નથી, પણ જાણવા મળ્યું મને
જાણવા મળ્યું એવું શું શું જણાય?
આ પ્રવૃત્તિ થાય છે એમ કે દોરા ધાગાની ને આ 2 છોડ છે ગાંજાના.
આ સાધુને સાંસારિક જીવન માનતા કે શું?
એ છાપામાં મેં વાંચ્યું હતું કે એ પોતે સાંસારિક જીવન છે એમનું અને રાજકોટ હાલ એમનું ફેમિલી છે.